મારા લગ્ન છે એને આઠ થી નવ વર્ષ છે, પણ જિંદગીમાં પહેલી વખત મારા સસરાના ઘરે રોકાણો.
ભાવેશ અમને ઘરમાં ન આવવા દે. ઈ કે કે ભૂલમ ભૂલમ કે પરેશ ઉઠી જાય તો આપણી ભાગશે કે.
પેલા તારી સાની રકમી ભરી અમને કેમ ચાનો દીધો? બાય બાય ટાટા. તારે ક્યાં ક્યારે જવાનું છે હોસ્ટેલમાં?
લગન થાય પછી, અલા લગન મામાને પૂરા થાય પછી લગન થાય પછી.
અને કેટલાક લગ્ન કરવા કે રાતે નીંદર ન થઈ તમારા ભાઈ ને? હજી આંખમાં જો છે ઉજાગરો છે, નીંદર.
હું તો કા ઘર જમાઈ રહેવા વઈ ગયો કે હું તો માન આપી દીધું.
માં હું તારા હાટું હું લેતે તું જોતો ખરી યાર. આ બે માણા ઝઘડો કરે જો. એટલે ભાઈ ઘરના તો બકાલું ખાવા દે. કેટલા રૂપિયા દેવાના? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે બધા લોકો મજામાં જશે? પહેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો કે મારા લગ્ન છે એને આઠ થી નવ વર્ષ છે, પણ જિંદગીમાં પહેલી વખત મારા સસરાના ઘરે રોકાણો. કા મમ્મી, કોઈ દી તમને હમરે
કોઈ દી નહીં. નહીં નહીં નહીં, જરાય પણ નહીં, કોઈ દી.
હું હવારના પરમાં ઉઠ્યો ને તો મારા મામી આમ ચોક થઈ ગઈ કે તમે આજે કા રોકાણા હે?
હા હા,
આઠ વર્ષમાં પહેલી વખત કા પહેલી વખત રોકાણો કા વર્તી ભાઈ?
પહેલી વખત હું તો આમાં મૂક દો કે
વર્લ્ડ કપ દેવો પડશે.
તો ખરેખર ફેમિલી છે ને, મારા મેરેજને આઠથી નવ વર્ષ થયા છે. બે હજાર સોળમાં મારા મેરેજ થયા હતા, પણ ફર્સ્ટ ટાઈમ હું છે ને અહીં રોકાણો છું.
હાંજે અમે રાતે આવ્યા ને તો ભાવેશ અમને ઘરમાં ન આવવા દે.
હે
ઈ કે કે ભૂલમ ભૂલમ કે પરેશ ઉઠી જાય તો આપણી ભાગશે કે. હું તો રોજ હોય કે ભૂલમ કોઈ હું લે તાર માનું
નહીં, એવું કંઈ નહોતું. તમે પછી મોડા આવવાના હતા ને, તો મેં કીધું આ છોકરીઓ નહીં એકલ્યું કીને ભેગ્યું રે, એટલે હું રોકાણો. બાકી તો હું ભાગી જ જવાનો હતો. જો અત્યારે જુલીબેન ને આમ જો બે કામ બ્રશ કરે ને, હજી કબૂબેન નહીં તો બધા હુતા. ઈ ટૂંકમાં અહીંયા બધા અહીં બધા હુતા, થોડા ઘણા વાં હુતા. કાજલબેન હવે ચા બા પીવડાવવાનો છે કે જવાનો? હાલો તો ફેમિલી ચા પી લઈએ ને જાય, કારણ કે આમ પણ મને સવારના પરમાં બે વખત ચા પીવો જોઈએ.
પીવડાવી દે હો. હવે નામ લીધું તો બેહો.
એક હું ઉઠું ક્યારે, એક મારા મમ્મી ઉઠે ક્યારે ચા પીવો જોઈએ. ને કાવ્યાબેન જો અત્યારે ચા દૂધ પી.
એટલો રેવા દે તો પી ગઈ.
હે આખી પી ગઈ ચા? ઠેલા બેલા બધી કમ્પ્લીટ ભરાઈ જાય, કારણ કે ફેમિલી હાલના અમે લગ્નમાં થોડુંક મોડું થઈ ગયું હતું અહીંયા, તો પછી છે ને અહીંયા જ રોકાઈ જાય, કારણ કે અગિયાર બાર જેવું થઈ ગયું હતું ને સવારે તો પાછું મારા લેવાનો આવવાનું હતું, એટલા માટે થઈને હું રોકાઈ ગયો. ફર્સ્ટ ટાઈમ રેકોર્ડ થયો એમ. હાલો ફેમિલી હવે બધા રેડી થઈ ગયા, કમ્પ્લીટ થઈ, પેલા ચા પી લઈએ. તો જો અમારા ઈલાબેન ચા લઈને આવ્યા ને પછી અહીંયા પેલા પેલા તારી સાની રકમી ભરી, અમને કેમ ચા નો દીધો? એમની અમને કેમ પેલા ચા નો દીધો ને તે ડાયરેક્ટ સાની રકમ લઈ લીધી?
બસ અટાણામાં કોઈ સલાહ નહીં કરો.
હે
પેલા પેટની પૂજા કરો પછી બીજાની કરો.
બસ બસ બસ, કબુ જાન રહી ગયો. કબુબેન તો તમારે જે છે ને હોઈને વીઠે એટલે બહુ કેમેરામાં આવે નહીં, કારણ કે તો સેલિબ્રિટી છે ને એટલે એને હરમ આવતી હોય ને, હવાના પરમાં મેકઅપ બેકઅપ ન કર્યો હોય એટલે. જો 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 કબુ આમ જોતો ખરી, હું ફર્સ્ટ ટાઈમ રોકાણો તમારે ઘેર, એ તો વિચાર કર, આઠ વર્ષમાં વર્લ્ડ રેકોર્ડ આજે તૂટી ગયો. હે
કઈ છૂટું હોય તો દઈ દીજે.
હમ હાલો પેલા હું ચા પી લઉં પછી આપણે વાત કરીએ આગળ. કબુબેન તો આવજો, બાય બાય ટાટા. તારે ક્યાં ક્યારે જવાનું છે હોસ્ટેલમાં?
લગન થાય પછી, અલા
લગન મામા પૂરા થાય પછી જાય પછી.
અને કેટલાક લગ્ન કરવા, કેટલાક લગ્ન કરવા. હાલો ફેમિલી તો બધા થઈ ગયા રેડી. જો આ બધા ઠેલા બેલાને ભરી લીધા ને હવે જઈએ. હાલો મમ્મી આવી જાઓ તમે હો. હાલો તો ફેમિલી હવે જઈએ, કારણ કે હજી તો હું તમારો ભાઈ નાયો પણ નથી. આજે અહીં રોકાણો તો સસરાને અહીંયા. હાલો જાય સીધા ઘરે. આગળ છે ને ચપટી વગાડું ને ત્યાં બધું કમ્પ્લીટ થઈ જાય. તો ફેમિલી નાહી ધોઈને થઈ ગયા છે રેડી. કેમ છે ન્યૂ લુક? અને મમ્મી હાલના વાત જતા હતા કે ફોન ક્યાં મૂક્યો તો ફોન કાં ઉપાડતા નહોતા તમે?
ફોન ને ટીવી હાલતી હતી, ફોન સંભળાય ને ઉપાધિ કેટલી, એક વાગ્યા સુધી જાગી.
પણ કેટલા ફોન કર્યા મેં, કેટલા ફોન કર્યા મેં આને પછી કેટલા ફોન કર્યા હતા આપણે?
ચા જો ને ચા ની ચા ની બેલેન્સ નાખી દેજે, હું સામે કરીને ફોન કરો.
બેલેન્સ અટાણ કઈ એનું નાખી દીધું બેલેન્સ, પણ તને હાટામાં એમાં જોતા તો ન આવડે કે બેલેન્સ આવી ગયું કે હું છે હું નહીં.
હું તો મુંજાય ને મનમાં.
બધીની એપ્લિકેશન મારી અંદર જ હોય. તમારા બધાનું નેટ પૂરું થાય એટલે મને ખબર હોય કે આનું નેટ પૂરું છે, એટલે ઓન the spot બધે નેટ આવી જાય. પણ તને તો ખબર ન પડે કે મારે આમાં ફોનમાં રિચાર્જ થઈ ગયું કે નહીં. ઉપાધિ કરતી હતી કે હાલના?
થાકી ઉપાધિ હું રડતી હતી.
ઓહો ભાઈ ખરેખર, કારણ કે હું છે ને,
આ ટોટલા પેટમાં જો હું એકલી એવડા ઘરમાં કેવું છે, ભાઈ ખાઈને વહી ગયો તરત.
કારણ કે ભાઈ હું છે ને ક્યારેય પણ હજી લગીન તારીખમાં હું મારા સસરાના ઘરે ક્યારેય નથી રોકાયનો, કારણ કે મને ક્યાંય હોવાનું છે ને મેળ જ ન. આ ફર્સ્ટ ટાઈમ યાર, પહેલી વખત રાતે નીંદર ન થઈ તમારા ભાઈને. હજી આંખમાં જો છે ઉજાગરો છે, નીંદર ન થઈ મને તો.
મા વગરની નીંદર આવે? એ માં હતી ઘર ન્યા ને ઘર આઈને મન ન્યા એમ
તો હાલો તો જમવાનું થઈ ગયું કે બાકી છે? શું વાર છે?
તું કા ઘર જમાઈ રહેવા વહી ગયો કે હું છું?
હે
હું તો કા ઘર જમાઈ રહેવા વહી ગયો કે હું તો માન આપી દીધું.
આ જો આ કાલે આદરી ગયા હતા ને દરિયે, ત્યાંથી જો બધી હંક ને આ બધી વીણીને આવ્યા ને આ બધી મોઢામાં ન ઘાલતા, ખાઈ ન જતા, તો એ બધી ધ્યાન રાખજો. હાલો તો રોટલા કરો ની, શું વાર છે? ફેમિલી ફાર્મમાં એક વખત આટો માર લઈ, કારણ કે મારે સવારના પોરમાં છે ને દરરોજ ફાર્મની અંદર આવવું પડે. પાછું હું રોકાયો નતો ને મારા સસરાના ઘરે, એટલે નહોતો આવ્યો. એટલે અત્યારે જોઈ લઈએ બધા અડીશાને શું કરે છે બધા. ભાઈ બધા એની રીતના એનું કામ કરે છે. હાલો એને ડિસ્ટર્બ નહીં કરીએ. પેલા જમવાનું થઈ ગયું હતું, પેલા જમી લઈને પછી મારે જવાનું છે ઓફિસે. તો હાલો પેલા જમી લઈએ. તો ફેમિલી જમવાનું થઈ ગયું છે, દૂધ છે, રોટલો છે, પાપડ છે. તો હાલો ભાઈ જમી લઈએ. તું કાવ્યા આ છે ને તારા ખેલ બંધ કરી દેજે. ઓય ઓ બેન તને કહું, આ આ આ બધા કાલ લઈને આવ્યા ને આજ રીતે આ મને આ બીક છે, તું જાન લઈ ગયો. આ ગળામાં રમતે રમતી બે બેન જે ગળામાં ને ઉતારી જઈને.
પીળી રોજ દવા આવી ગઈ લાલ પીળી.
હા પી લે સાની મની, બાકી લાલ પીડી પાછી લગ્નમાં થઈ જાય. હજી લગ્ન કરવાનું બાકી છે, ખબર છે ને?
હા,
ના બધી છે ને તમે બંધ કરી દેજો તમારા ખેલ. તું હું કહું તને જાન લઈ ગયું, બાકી આજે ગળામાં ઉતારી જઈ નહીં.
એ નાની નાના થી ગરા ઉતારી છે કઈ રેમશે.
હું કહું કાવ્યા સમજાઈ ગયું ને?
વેર હોય ને મોઢામાં ગાલે તો મરી જવાય.
હા તો ફેમિલી અત્યારે ઘડિયાળમાં છે છે પાંચ અને મને આવ્યું છે ચા પીવાનું બંધારણ. તો હલો મિસિસ ભારતી સોલંકી થોડો ઘણો ચા બનાવની. હું હાથમાં સ્પ્રે બે લઈને ફરે
મને સ્પ્રે મારવો.
કાં કીવાનો છે?
હા, આંધા દુખતા હોય એનો, આંધા દુખતા હોય એનો.
હે
પડખામાં દૂધ.
હાંધા દુખતા એનો છે? હા ઓ ભાઈ, તો ક્યાં કેવી રીતને મારે આવી રીતને મારાથી મટી?
હા, ઈને. હા.
હા, ટાઢું ટાઢું બસ આમાં
હા તે કેમ માં તને પણ દુઃખ નવા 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 દુઃખ બદલતા લાગે નહીં?
તું માની ને ઘઉં ચોખા ઉપાડવા ગઈ ત્યાં બાપ.
ઓહો હો હો, પણ તને કોણ જવાનું કે ઘઉં સુખા ઉપાડવા બાપા?
કહો તો કાંઈ નહીં, તું કાંઈ રોટલી લોટ નથી. આજ હવે નતો કહેતો કે રોટલો નથી ભાવતો તો કા
ભાઈ એટલે જ મેં છે ને આવો વખતે બે ખાંડી ઘઉંનો ઓર્ડર દઈને આવ્યો મારા સસરાને કે મારે બે ખાંડી ઘઉં જોહે, એમાં હાલશે જ નહીં.
તો તો હું ગંગા નાઈ જાઉં, મારે કઈ થાય
પણ એ બધી ઠીક માં, હું તારા હાટું હું લેતે તું જોતો ખરી યાર, તું તારે કઈ જોવું નહીં ને હું હલે. તું જો આ ઠેલો ખોલ, તું જોતો હું સી તો તું જો. આડી જો મારા મમ્મી માટે છે ને મસ્ત મજાની વસ્તુ લઈને આવ્યો છું.
કાપડું હે લગભગ
જો તું જો એમાં હું લઈને આવ્યો, તું જોતો ખરી.
કાપડું હોય.
હે હું છે જોતો ખરી? જો
કેટલા રૂપિયા લીધા એને?
એના પૈસા પૈસા બધી દઈ દીધા, પેમેન્ટ કરી દીધું ઓનલાઈન. શું કારણ કે તારા દીકરા મેરે પૈસાની ક્યાં કમી છે કઈ?
બસ
જો હારા છે ને ગમે તો ભાઈ. મારા મમ્મી છે ને ક્યાં ના કહેતા હતા મારે કપડાં લેવા કપડાં લેવા કપડાં લેવા, તો મારા મમ્મી હાટું જો છે ને બે કપડાં લેતા આવ્યો, કઈ ઘટે જ નહીં.
ત્રણ છે, બે હું એક છે ઘરમાં આવી ગયું.
હે
એટલે
ભાઈ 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 ત્રણ ત્રણ કપડા, મજા આવી ગઈ હો ભાઈ. તો તો લગન વગન થઈ ગયા ને બધી.
આ એક થાંભલી પહેરવાનું છે, દાંડિયા રસમાં ને એક ઓલું જાની.
ભાઈ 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 એ હાલ હવે તું સા બનાય, તું સા બનાય, સા બનાય.
દીકરીના તમને.
તો જો ફેમિલી આવી ગઈ બકાલું લેવાને, આ બે માણસ ઝઘડો કરે જો. એટલે ભાઈ ઘરના તો બકાલું ખાવા દે ભાભી, એમ કેમ કરે ઈ બકાલું દેતા નથી? હે ભાઈ ઘરના તો બકાલું દેતા નથી ભાઈ. હું પણ આવી ગયો બકાલું લેવા. મુકેશભાઈ કંઈક આપી દો ભાઈ, આમાં શું કહેવાય? ભાગો નહીં હવે તમે, ભાગો નહીં હવે. કેમ બાપુ? હાલો તો ભાઈ હવે મુકેશભાઈ કંઈક બકાલું આપી દો તો હાલના રંધા હે, બાકી કઈ રંધા હે નહીં. હાલો ફેમિલી પેલા બકાલું લઈ લઈએ. કેટલા રૂપિયા દેવાના? તો ફેમિલી લઈ લીધું બકાલું, હવે જાય સીધા ઘરે. યો મેડમ બકાલું.
તમને કેમ યાદ આવી ગયું બકાલું?
આજ મને એમ થયું કે ગવાર ને ભીંડા ને બધી આપણે રીંગણા બટેટા દરરોજ દરરોજ ખાય ને, તો મને એવું થયું કે આજ કંઈક નવીન લેતા હું. તો આમાં હું વાલોર લેતા આવ્યો છે, પછી હું આમાં સોરા લેતા આવ્યો છે, પછી વટાણી લેતા આવ્યો છે, બધું લેતા આવ્યો છે મેડમ હું.
વાત છે.
હા હાલો તો બનાવો શાક હો. હવે શું કરો છો તમે?
દૂધ ગરમ કરો.
તો ફેમિલી મારા મમ્મી માટે છે ને દૂધ ગરમ કરે છે અને જમવાનું રેડી છે. હાલો તમારે બધાને પણ જમવું હોય તો. તો ફેમિલી તમે જોવ તો ખરા, ઘરમાં તો ઘેલીનો અવતાર કર્યો, ઘેલીનો. તમે જોવ તો ખરી. હે આ જોવ તો ખરી આખા કપડા છે.
દાદીએ કર્યો.
આ જો અહીંયા કપડા કપડા, કારણ કે આ બધા કપડા છે ને લગ્નના છે. હમણાં લગ્ન ગાળો ગયો ને ભાઈ, તે વાત પૂછોમાં ગાભા કાઢી નાખ્યા. બસ તો ફેમિલી આ બ્લોગ અહીંયા લગીથી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા ફરી એક નવા બ્લોગ સાથે. ચાલો તો આ બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.